Hello friends, welcome to my cooking. Namrata Gujarati કિચનમાં તમારું સ્વાગત છે. જય સોમનાથ, જય દ્વારકાધીશ બધાને. અને આજે આપણે છે તે બનાવવાના છે તે છે તે આપણે છે તે ઠંડા ભાત, વધેલા ભાતમાંથી આપણે છે તે બનાવવાના છે ચાઇનીઝ ઢોકળા. તો તે કઈ રીતના બનાવો તે હું તમને બતાવવાની છું. કે ચાઇનીઝ છે તમે પફ ખાધા હે, આમ ચાઇનીઝ ખાધું હોય, પરંતુ ચાઇનીઝ ઢોકળા ક્યારેય નહીં ખાધા હોય, તો તમે પણ ચોક્કસ બનાવજો અને બેસ્ટમાંથી બેસ્ટ એવા આપણે આ ચાઇનીઝ ઢોકળા બને છે. તો તમે ચોક્કસ બનાવજો અને વિડીયોનો અંત સુધી જોતા રહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટમાં બતાવજો તમને આ રેસીપી કેવી લાગી છે. આજે આપણે છે તે ઠંડા વધેલા ભાતમાંથી આપણે છે તે બનાવવાના છે રેસીપી. તો તે કઈ રીતના બનાવી તે હું તમને બતાવું છું. તેના માટે આપણે પહેલાં તો ભાતને નાખી દઈશું આ રીતે. હવે તેની અંદર મસાલા કરવા માટે અહીં આપણે છે તે 2 ચમચી જેટલી આપણે છે તે લાલ મરચું નાખી દઈશું આ રીતે. અને તેની સાથે આપણે છે તે અહીં આપણે છે તે અડધી ચમચી જેટલી આપણે હળદર નાખી દેવાની આ રીતના. અને હવે તેની અંદર આપણે છે તે હિંગ નાખી દઈશું 1 ચમચી જેટલી. અને હવે આપણે સ્વાદ મુજબ તેની અંદર મીઠું નાખવાનું છે આ રીતે. અને હવે છે તેની અંદર આપણે છે તે અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો નાખશું. હવે તેને આપણે સારી રીતના મિક્સ કરી લેશું ધાણા જીરું નાખીને. એટલું આપણે છે તેની અંદર ધાણા જીરું નાખીને મિક્સ કરી લઈએ પહેલાં તો. હાથની મદદથી કરવું એટલે છે તે બધું છે તે મિક્સ થઈ જાય. તો હવે આપણે છે તેમાં ઘઉંનો ઝીણો લોટ નાખવાનો છે અડધા કપ જેટલો. હવે તેની અંદર આપણે છે તો અડધા કપ જેટલો ચણાનો લોટ નાખી દઈશું આ રીતના. હવે તેની અંદર આપણે છે તે ધાણા ભાજી નાખવાની છે, તે નાખી દઈએ. પછી જ બધી વસ્તુને મિક્સ કરશું. હવે તેની અંદર આપણે છે તે નાખી દઈશું જે અહીં આપણે છે તે લીધો છે તે આપણે ખાવાનું સોડા આવે છે તે. અને તેની સાથે આપણે છે તે પીસી ગયેલી ખાંડ છે તે પણ આપણે 1 ચમચી જેટલી નાખી દઈશું. અને હવે તેની અંદર આપણે 1 ચમચી જેટલું આપણે લીંબુ નાખવાનું છે. હવે તેને સારી રીતના મિક્સ કરી નાખીએ આ રીતે. અને પછી તેની અંદર આપણે પાણી નાખશું, જેથી કરીને સરસ મજાનો લોટ મિક્સ થઈ જાય. તો હવે તેની અંદર આપણે છે ને પાણી નાખી દઈશું થોડુંક એવું આ રીતે. હવે તેને સારી રીતના મિક્સ કરી લઈએ આ રીતના. પછી જ આપણે તેનું આપણે બનાવવાનું છે રેસીપી. આ રીતના સારી રીતના મિક્સ કરીને હવે તમે જોઈ શકો છો કે આપણે આ રીતના છે તે ચીકાઈ પકડી લઈએ તેવું જ આપણે રાખવાનું છે. હવે છે તો અહીંયા આપણે જે ઢોકળિયાની પ્લેટ આવે છે તેની અંદર આપણે તેલ લગાવી દઈશું આ રીતે.
તો હવે તેને આપણે છે તો આ રીતના આપણે એક પ્લેટની અંદર આપણે નાખી દઈશું આ રીતના. તમે જોઈ શકો છો કે આપણે કુકર મૂકી દીધું છે, તો તેની અંદર છે તો આપણે આ રીતના છે ડીશ મૂકી દઈશું પાણી નાખીને. અહીં આપણે સેટ કરી નાખ્યું છે, જે લોટ આપણે બાંધી લીધો તો ભાત નાખીને તેનો. તો હવે તેને આપણે છે તે બફાવા દઈશું. તેને કુકરને આપણે બંધ કરી દઈએ અને હવે તેને બફાવા દઈએ. તો હવે છે તે આપણે 20 મિનિટ થઈ ગઈ છે, તો ગેસને આપણે ઓફ કરી દઈશું અને હવે આપણે જોઈ લઈએ. તો અહીં તમે જોઈ શકો છો કે તેના ઉપર છે તો અહીં આપણે આ સરી લીધી છે તે આપણે અંદર નાખશું અને તે છે જરાય ચીપકતી નથી. તો આપણા છે ને ઢોકળા પરફેક્ટ એવા સડી ગયા છે, તો તેને આપણે નીચે ઉતારી લઈશું. તો આપણે તેને નીચે ઉતારી લીધું છે, તો હજી અત્યારે ગરમ છે, છતાં પણ આપણે શેકા પાડી દઈએ. તો ચક્કુમાંથી છે તો આપણે તેલ લગાવ્યું છે. આ રીતના આપણે આ સાઈઝથી આપણે છે તે શેકા પાડી લઈશું. આ ઢોકળા છે તમે વેસ્ટમાંથી બેસ્ટ એવા આપણા ઢોકળા પણ બની જાય છે. ઢોકળા કહો તો પણ ચાલે તેને. અને તમે જોઈ શકો છો કે જોતા જ ખાવાનું મન થઈ જાય છે તેવા જ આ બને છે. હજી તો આને આપણે વઘાર કરવાનો બાકી છે. આપણે આ સાઈઝથી આપણે કટ કરી નાખીએ. હવે તેને આપણે છે શેકા પાડી લીધા છે, તેને આપણે છે આ રીતના હશે તેને આપણે કટ કરી નાખશું, મતલબ કે બહાર કાઢી લેશું તે. અને અહીં તમે જોઈ શકો છો કેવા સરસ મજાના અંદર જાળી ટાઈપ જ આપણા છે ઢોકળા બને છે. તો આ રીતના આપણે બધા છે તે કાઢી લઈએ બહાર. તો હવે તમે જોઈ શકો છો કે આપણા છે તે ચાઇનીઝ ઢોકળા બની ગયા છે આ રીતના. તો તેને આપણે વઘાર નાખીએ અને ચાઇનીઝ ઢોકળા પણ કહી શકાય. તો હવે છે તો અહીં આપણે છે તે એક તપેલીની અંદર આપણે છે તે 2થી 3 ચમચી જેટલું આપણે તેલ નાખવાનું છે અને હવે ગેસને આપણે ચાલુ કરી દઈએ. હવે તેમાં આપણે છે તે 1 ચમચી જેટલી આપણે રાઈ નાખી દઈશું, તેલ ગરમ થઈ ગયું એટલે. તેની સાથે હવે છે તો આપણે 1 ચમચી જેટલું આપણે છે તે જીરું એ નાખી દઈએ. હવે તેની અંદર આપણે છે તે લીમડાના પાન નાખવાના છે, રાઈને જીરું પકડે એટલે. તો હવે તેની અંદર આપણે લીમડાના પાન છે તે નાખી દઈશું. હવે તેની અંદર આપણે છે તે સફેદ તલ છે તે નાખવાના છે 1 ચમચી જેટલા, અને તેને પકડવા દઈએ. હવે આપણે તેની અંદર આપણે ઢોકળા છે તે આપણે નાખી દઈશું, જે આપણે કટ કરીને નાખ્યા છે તે. હવે તેને આપણે મિક્સ કરી દઈએ આ રીતના, સડવા દેશું. હવે તેની ઉપર છે તો ફરી પાછા આપણે છે તે સફેદ તલ આપણે 1 ચમચી જેટલા નાખી દઈએ. ને હવે તેને સડવા દઈએ થોડી વાર માટે, 2 મિનિટ માટે, હલાવતા જશું. હવે આપણે તેને નીચે ઉતારી લઈએ, સડી ગયા છે ઢોકળા તો. તો તેને આપણે નીચે ઉતારી લીધા છે. તો હવે છે તેને આપણે છે તે એક પ્લેટમાં કાઢી લેશું ઢોકળાને.
આ રીતે. અને તે ઢોકળા છે તે ચાઇનીઝ ઢોકળા પણ તમે તેને કહી શકો છો. તો તમે જોઈ શકો છો કે આપણે તેને એક પ્લેટમાં કાઢી લીધા છે ને આને તમે છે તે ચાઇનીઝ ઢોકળાને તમે ચટણી સાથે છે, સોસ સાથે છે, દહીં સાથે, કોઈ પણ વસ્તુની સાથે, ચા સાથે પણ સર્વ કરી શકો છો. અને તમને હું કટ કરીને બતાવું છું કે અંદરથી છે તે કેવા બને છે તે ઢોકળા. અહીં તમે જોઈ શકો છો કે ઉપર અને નીચે બંને સાઈડ એકદમ સોફ્ટ એવા જ બને છે, જે ચાઇનીઝ આપણે છે ખાતા હોય છે તેવા જ. અંદરથી પણ તમે જોઈ શકો છો, કોઈ પણ ઓળખી ન શકે કે આપણે છે આ ઢોકળા છે તે વધેલા ભાતમાંથી બનાવેલા છે તે. તો તમે પણ ચોક્કસ બનાવજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી છે તે.